વર્ષ બે હજાર એકવીસમાં સુરતના બારડોલી નગરને અસ્તાન ગામ સાથે સીધું જોડવા માટે રેલવે વિભાગ દ્વારા ઓવરબ્રિજની મંજૂરી આપવામાં આવી હતી. આઠમી ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ ત્રીસ પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે બંને તરફના કુલ સાતસો પંચાણું મીટર લંબાઈના ઓવરબ્રિજની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરીને અઢાર મહિનાની અવધિમાં પૂર્ણ કરવાની હતી, પરંતુ વર્ષ બે હજાર પચીસમાં પણ તે હજુ અધરતાલ છે. પ્રોજેક્ટના શરૂઆતી તબક્કામાં જ જમીન સંપાદનની સમસ્યા ઊભી થઈ હતી. અધિકારીઓ એક તરફ જમીન સંપાદન કરવાનું જ ભૂલી ગયા હતા, જ્યારે બીજી તરફ નગરમાં ડિમોલેશનની કામગીરી અટકી પડી હતી. જૂન બે હજાર ચોવીસમાં બારડોલી નગરપાલિકાએ અસ્તાન રોડ પરના સર્વિસ રોડના માર્જિનમાં આવતી અંદાજે પચીસ મિલકતોનું ડિમોલેશન કર્યું હતું, જેમાંથી કેટલીક વ્યાપારિક અને રહેણાંક મિલકતો હતી. હાલમાં રેલવે ઓવરબ્રિજ પર ગર્ડર મૂકવાની કામગીરી ચાલુ છે. મે બે હજાર પચીસમાં આ કામ અંતિમ તબક્કામાં પહોંચ્યું હતું અને ત્યારે સુરત જિલ્લા અધિક મજિસ્ટ્રેટ વિજય રબારીએ મે બે હજાર પચીસમાં જાહેરનામું જારી કરીને બારડોલી મઢી વચ્ચેના રેલવે ક્રોસિંગ નંબર પચીસ પરના કામ માટે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી બંધ રહેશે તેવી જાહેરાત થતાં લોકોમાં આશા જાગી કે દિવાળીની ભેટ તરીકે બ્રિજ ચાલુ થઈ જશે, પરંતુ જાહેરનામું પૂર્ણ થવાને માત્ર ચાર દિવસ બાકી રહ્યા છે, છતાં ગર્ડર મૂકવાની કામગીરી પૂર્ણ નહીં થતાં લોકોની દિવાળીમાં રેલવે ઓવરબ્રિજ મળવાની આશા ઠગારી નીવડી છે. કારણ કે રેલવે ટ્રેકની ઉપર ગર્ડર મૂકવા માટે રેલવે વ્યવહાર અસ્થાયી રીતે બંધ કરવાની મંજૂરી જરૂરી છે. આ મંજૂરી હજુ મળી નથી, જેના કારણે કામમાં વિલંબ થઈ રહ્યો છે. આ ડાયવર્ઝન પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી બંધ રહેશે, જે સમય પૂર્ણ થવાને માત્ર ચાર દિવસ બાકી છે, છતાં હજી સુધી ગર્ડર મૂકવાની કામગીરી ક્યાંક સંકલનનો અભાવ અથવા નબળી નેતાગીરીને કારણે થઈ શકી નથી. આ અસ્તાન તરફનો બ્રિજ સોના પાર્ક પાસે પૂર્ણ થશે, જ્યારે બારડોલી તરફ એસટી ડેપો નજીક ઓવરબ્રિજ સમાપ્ત થશે. પરંતુ બ્રિજ અધૂરો હોવાથી બારડોલીના નાગરિકોને માંડવી તરફ જવા માટે મોટો ચક્કર કાપવો પડે છે. અલગ અલગ વિસ્તારોમાં લોકોને કડોદ અને માંડવી તરફ જવા માટે વધારાના અંતર અને સમયનો સામનો કરવો પડે છે. તેવી જ રીતે કડોદ અને માંડવી તરફથી આવતા લોકો પણ મોટી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આમ લોકો ચક્કર વેઠીને કંટાળી ગયા છે. ખાસ કરીને રેલવે ફાટક નજીક આવેલી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓની હાલત તો જીવના જોખમે પાર કરવા જેવી બની છે. રેલવે ફાટક બંધ હોવાથી ગામડાઓમાંથી બસમાં આવતી ન હોવાથી વિદ્યાર્થીનીઓને જીવના જોખમે રેલવે ટ્રેક પરથી પસાર થઈને શાળાએ જવું પડે છે. આ સ્થિતિને કારણે અનેક અકસ્માતોનું જોખમ વધી ગયું છે અને સ્થાનિકોમાં અસંતોષ વધી રહ્યો છે. આ પ્રોજેક્ટ બારડોલીનો પ્રથમ રેલવે ઓવરબ્રિજ છે, જેની પૂર્ણતા પછી ટ્રાફિક જામ અને અકસ્માતોમાં ઘટાડો થશે, પરંતુ વારંવારના વિલંબને કારણે નાગરિકોમાં નારાજગી જોવા મળી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.